જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આજે આપણે જાણીશું પવિત્ર શ્રાવણ માસ ક્યારથી શરૂ થશે અને આ શ્રાવણ માસમાં શું કરવું, શું ન કરવું, તેમજ પૂજાના નિયમો. મિત્રો, ગુજરાતી કેલેન્ડર પ્રમાણે શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. તેને શિવનો પ્રિય મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં વરસાદ, હરિયાળી અને શિવ ભક્તિનો અદ્ભુત સમન્વય જોવા મળે છે. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટ હર હર મહાદેવ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શિવની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. માન્યતા છે કે જ્યારે સમુદ્ર મંથન દરમિયાન અમૃત પહેલાં ઝેર નીકળ્યું ત્યારે ભગવાન શિવે તે પીધું, પરંતુ તેમણે તે ઝેર પોતાના ગળામાં રાખ્યું, જેના કારણે તેમનું ગળું વાદળી રંગનું થઈ ગયું અને આ કારણે તેમનું નામ નીલકંઠ પડ્યું. ઝેરને કારણે શિવના શરીરમાં તીવ્ર બળતરા થતી હતી. તેને શાંત કરવા માટે ઋષિઓ અને અન્ય દેવી દેવતાઓએ શિવને ઠંડા પાણીથી અભિષેક કર્યો, જેનાથી શિવની બળતરા શાંત થઈ ગઈ. કારણે પર પાણી ચડાવવામાં આવે છે. શ્રાવણમાં વરસાદની ઋતુને કારણે વાતાવરણમાં ભેજ અને શીતળતા રહે છે, જે શિવને ખાસ પ્રિય છે. મિત્રો, બીજી એક માન્યતા છે કે દેવી પાર્વતીએ શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે તપસ્યા શરૂ કરી હતી. આ માન્યતાને કારણે ભગવાન શિવને શ્રાવણ મહિનો પ્રિય ભગવાન શિવને શ્રાવણ મહિનો પ્રિય છે એવું માનવામાં આવે છે. ભક્તો, ચાલો આપણે જાણીએ શ્રાવણ મહિનાના સોમવારની વિગત. પ્રથમ સોમવાર છે સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ, બીજો સોમવાર છે ચાર ઓગસ્ટ બે હજાર પચીસ, ત્રીજો સોમવાર છે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ, ચોથો સોમવાર છે અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ. મિત્રો, પરિણીત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે ઉપવાસ કરે છે અને અપરિણીત છોકરીઓ તેમના મનગમતા વર મેળવવા માટે શિવની પૂજા કરે છે. આ મહિનામાં હરિયાળી તીજ, નાગપંચમી અને રક્ષાબંધન જેવા તહેવારો પણ આવે છે.
મિત્રો, શ્રાવણના આ દિવસોમાં ભક્તો વિધિ વિધાનથી ભગવાન ભોલેનાથની પૂજા કરે છે અને દિવસભર ઉપવાસ પણ કરે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી મહાદેવના આશીર્વાદ તેમના ભક્તો પર વરસે છે. જો કે સનાતન ધર્મમાં દરેક મહિનાને મહત્વપૂર્ણ કહેવામાં આવે છે, પરંતુ શ્રાવણ મહિનો ખાસ છે, જે ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે ભક્તો વિધિ વિધાનથી ભગવાન ભોલેનાથની પૂજા કરે છે અને દિવસભર ઉપવાસ પણ રાખે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી મહાદેવના આશીર્વાદ વરસે છે અને મુશ્કેલીઓનું પણ નિરાકરણ થાય છે. હવે જાણીએ શ્રાવણમાં શિવલિંગ પૂજાનું મહત્વ. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ એક ખૂબ જ આદરણીય અને પવિત્ર મહિનો માનવામાં આવે છે, જે ખાસ કરીને શિવની પૂજા માટે સમર્પિત છે. આ શુભ મહિનામાં ભક્તો સમૃદ્ધિ, આરોગ્ય અને આધ્યાત્મિક વિકાસના આશીર્વાદ મેળવવા માટે વિવિધ ધાર્મિક વિધિઓ કરે છે. શ્રાવણમાં કરવામાં આવતી સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓમાંની એક છે શિવલિંગની પૂજા. ધાર્મિક માન્યતા છે કે શિવલિંગની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે અને ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મિત્રો, શિવ પુરાણમાં શ્રાવણ દરમિયાન શિવલિંગની પૂજાનું મહત્વ માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ મહિના દરમિયાન બ્રહ્માંડ દૈવી ઉર્જાઓથી ભરેલું હોય છે, જેના કારણે તે શિવલિંગની પૂજા કરવાનો આદર્શ સમય બને છે. શ્રાવણ ચાતુર્માસ દરમિયાન આવે છે અને આ સમય દરમિયાન જગત પાલનહાર ભગવાન વિષ્ણુ સૃષ્ટિની જવાબદારી ભગવાન શિવને સોંપે છે. આ કારણોસર શ્રાવણમાં શિવલિંગની પૂજા કરનાર કોઈ પણ ભક્તના જીવનની દરેક સમસ્યા શિવજી દૂર કરે છે. શ્રાવણમાં શિવલિંગની પૂજા કરવાની ધાર્મિક માન્યતા એવી છે કે શિવલિંગની પૂજા હંમેશા વિધિપૂર્વક કરવી જોઈએ. આનાથી તમારા જીવનની ખુશીઓ જળવાઈ રહે છે. શિવલિંગની પૂજા માટે તમારું શરીર અને મન બંને શુદ્ધ હોવા જોઈએ. ચાલો હવે જાણીએ શ્રાવણમાં શિવલિંગની પૂજા કરવાની રીત.
પ્રિય મિત્રો, શ્રાવણમાં શિવલિંગની પૂજા કરવા માટે સૌપ્રથમ શિવલિંગનો અભિષેક કરો. આ માટે શિવલિંગને દૂધ, દહીં, મધ અને ગંગાજળથી સ્નાન કરાવો. જ્યારે પણ તમે શિવલિંગનો અભિષેક કરો છો ત્યારે તેને પણ સ્નાન કરાવવું જોઈએ. શિવલિંગને સ્નાન કરાવવા માટે તાંબાના વાસણમાં પાણી ભરીને જલહારીને અર્પણ કરો. સૌપ્રથમ શિવલિંગની આસપાસ બનાવેલા જલહારીમાં જમણી બાજુથી પાણી અર્પણ કરો. માન્યતા અનુસાર આ સ્થાન ગણપતિ બાપ્પાનું માનવામાં આવે છે અને જલ અભિષેક હંમેશા આ સ્થાનથી શરૂ કરવો જોઈએ. જલહારી પછી તેની ડાબી બાજુ જ્યાં કાર્તિકેયનો નિવાસ માનવામાં આવે છે ત્યાં પાણી અર્પણ કરો. આ પછી તમે શિવલિંગની મધ્યમાં પાણી અર્પણ કરી શકો છો. જો તમે ઘરે શિવલિંગની પૂજા કરી રહ્યા છો તો આ રીતે અભિષેક કરવો જોઈએ. ઘરે શિવલિંગની પૂજા કર્યા પછી ભગવાન શિવની આરતી કરો અને પ્રસાદ અર્પણ કરો. મિત્રો, જો તમે મંદિરમાં શિવલિંગની પૂજા કરો છો તો ક્યારેય શિવલિંગની સંપૂર્ણ પ્રદક્ષિણા ન કરો. ઉપરાંત ધ્યાનમાં રાખો કે જલહારી ક્યારેય ન લેવી જોઈએ. શિવલિંગનો જલાભિષેક કર્યા પછી તેના પર ચંદનનો તિલક લગાવો. પછી બેલપત્ર, ફૂલ, માળા, ભાંગ, ધતુરા વગેરે અર્પણ કરો. શિવલિંગની પૂજા કરતી વખતે તેની આસપાસની જગ્યા ખાલી રાખવી જોઈએ, જેથી કરીને પાણી સીધા જલહરીમાંથી પ્રવાહમાં નીચે વહે. ચાલો હવે આપણે જાણીએ શ્રાવણમાં શિવ પૂજાના નિયમો. શ્રાવણ શરૂ થતાં જ માંસ, દારૂ, નશીલા પદાર્થો, ડુંગળી વગેરે જેવી તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. શ્રાવણ મહિના દરમિયાન સાત્વિક ખોરાક ખાવો જોઈએ અને પૂજા કરતા પહેલાં સ્નાન કરવું જોઈએ અને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. મહાદેવની પૂજામાં તુલસીના પાન, હળદર, કેતકીનું ફૂલ, સિંદૂર, શંખ, નાળિયેર વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. શિવ પૂજામાં આ બધી વસ્તુઓ નિષેધ માનવામાં આવે છે. શ્રાવણ માસમાં સોમવારે ઉપવાસ કરવો જોઈએ, પ્રદોષ ઉપવાસ કરવો જોઈએ અને શ્રાવણના શિવરાત્રિનો ઉપવાસ કરવો જોઈએ અને ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે આ ત્રણેય દિવસો સૌથી ખાસ માનવામાં આવે છે.
શ્રાવણ માસમાં સામાન્ય પૂજા દરમિયાન તમે શિવાય મંત્રનો જાપ કરી શકો છો. તમે શિવ ચાલીસા વાંચીને ભગવાન શિવની આરતી પણ કરી શકો છો. આરતી કરવાથી પૂજાની ખામીઓ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં સ્થાપિત કરવા માટે શિવલિંગનું કદ હંમેશા નાનું હોવું જોઈએ. ઘરમાં અંગૂઠાના કદનું શિવલિંગ સ્થાપિત કરવું શ્રેષ્ઠ છે. આ ઉપરાંત શિવલિંગ એકલું ન રાખવું જોઈએ, તેની સાથે નંદી અથવા શિવ પરિવારનો કોટો રાખો. શાસ્ત્રો અનુસાર શિવલિંગ હંમેશા સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તે ઉર્જાના પ્રવાહને સંતુલિત કરવા માટે શિવલિંગ પર પાણી ચઢાવવામાં આવે છે. શિવલિંગની ઉર્જાને શાંત રાખવા માટે પાણીનો પ્રવાહ હોવો જરૂરી છે. ઘરમાં શિવલિંગ એવી રીતે સ્થાપિત કરો કે પાણીનો પ્રવાહ ઉત્તર દિશા તરફ હોય. એક સમયે ઘરમાં ફક્ત એક જ શિવલિંગ સ્થાપિત કરવું જોઈએ. ઘરમાં એક કરતાં વધુ શિવલિંગ સ્થાપિત કરવા અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે શ્રાવણમાં ઘરમાં શિવલિંગની પૂજા કરો છો તો તમારે ઘરમાં કયું શિવલિંગ રાખવું જોઈએ એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં શિવલિંગ રાખવું સૌથી શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત તમે ઘરમાં સ્ફટિકનું શિવલિંગ પણ રાખી શકો છો. મિત્રો, જો તમે નર્મદા નદીના શિવલિંગની પૂજા કરો છો તો તે સૌથી શુભ છે. શિવલિંગ ભગવાન શંકરના નિરાકરણ સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે અને તેને તેમના અનંત સ્વરૂપનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી ઘરમાં ફક્ત કેટલાક ખાસ પ્રકારના શિવલિંગની પૂજાની જ સલાહ આપવામાં આવે છે. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ શિવલિંગ પૂજા માટેની સામગ્રી. મિત્રો, જો તમે ઘરે શિવલિંગની પૂજા અથવા અભિષેક કરવા જઈ રહ્યા છો તો કેટલીક ખાસ સામગ્રી જરૂર પડશે. ચાલો જાણીએ તેના વિશે. ધતુરા, શમીના પાન, બિલના પાન, ચંદનનો લેપ, આકરાના ફૂલ, સફેદ ફૂલો, કમળ, મોસમી ફળ, મધ, ખાંડ, ગંગાજળ, ગાયનું દૂધ, અગરબત્તી, કપૂર, ઘીનો દીવો, ધૂપ, દીપ, ઘંટ, નૈવેદ્ય, પ્રસાદ માટે મીઠાઈઓ.
મિત્રો, હવે આપણે જાણીશું શિવલિંગ પૂજામાં ભૂલથી પણ ન કરવા જેવી ભૂલો વિશે. મિત્રો, શિવલિંગની પૂજા દરમિયાન કુમકુમ, રોલી કે સિંદૂર વગેરેનો બિલકુલ ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે ભગવાન શિવ એકાંત છે. તૂટેલા અક્ષત પણ ન ચડાવો, કારણ કે તૂટેલા અક્ષતને અપૂર્ણ અને અશુદ્ધ માનવામાં આવે છે. માંસ અને દારૂનું સેવન કર્યા પછી શિવલિંગની પૂજા ન કરવી જોઈએ, તે સંપૂર્ણપણે પ્રતિબંધિત માનવામાં આવે છે. મિત્રો, શિવલિંગ પર તુલસીના પાન ચઢાવવાનું પણ પ્રતિબંધિત છે. તેથી શિવલિંગ પર અથવા ભગવાન શિવની કોઈ પણ પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ ન કરો. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો. શંખચૂડ ભસ્મ થઈ ગયા પછી તેના હાડકામાંથી શંખ બનાવવામાં આવ્યો હતો. આ જ કારણ છે કે શિવલિંગ પર શંખનું પાણી નથી ચઢાવવામાં આવતું. પ્રિય મિત્રો, આશા કરું છું કે તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી કરીને સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ધન્યવાદ.